હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ રગડા પેટીસની રેસીપી. રેસીપી પસંદ આવે તો લાઈક કરો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરો. નવી રેસીપી શીખવા માટે Riddhi's Kitchenને સબસ્ક્રાઈબ કરો. રગડા પેટીસ ઘરે બનાવવી એકદમ સરળ છે. તેને આપણે અમુક ટિપ્સ સાથે બનાવીશું તો આપણી રગડા પેટીસ એકદમ બજાર જેવી બનશે. તો રેસીપી એન્ડ સુધી અવશ્ય જોજો. ચાલો રેસીપી શરૂ કરીએ. રગડા પેટીસ બનાવવા માટે મેં અહીંયા એક કપ જેટલા સફેદ વટાણા લીધેલા છે. તેને આપણે સારી રીતે પાણીથી ધોઈ લઈશું. હવે તેને આપણે વટાણા ડૂબે તેટલું પાણી એડ કરીશું અને પાંચ કલાક સુધી પલળવા દઈશું. હવે પાંચ કલાક બાદ આપણા વટાણા સારી રીતે પલળી ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે એક પ્રેશર કુકરમાં વટાણાને એડ કરી દઈશું. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, ચપટી હળદર નાખીશું, પાંચ વિસલ કરી લઈશું. હવે પેટીસ બનાવવા માટે એક કપ જેટલા પૌવા લઈશું, તેને આપણે સારી રીતે ધોઈ લઈશું. હવે મેં અહીંયા છ નંગ જેટલા બટેટાને મેશ કરીને લીધેલા છે. તેમાં આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું, સાથે એક મોટી સાઇઝની ડુંગળીને સમારીને એડ કરીશું. તેમાં અડધી ટીસ્પૂન હળદર પાવડર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, એક ટેબલ સ્પૂન જેટલો ચાટ મસાલો એડ કરીશું. હવે તેમાં એક ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે આપણે જે પૌવા પલાળેલા હતા તેને એડ કરી દઈશું. સાથે તેમાં થોડી કોથમીર એડ કરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે બટેટાના સ્ટફિંગથી આ રીતની પેટીસ બનાવી લઈશું. પેટીસને આપણે બહુ જાડી નથી રાખવાની. તમે પેટીસ જાડી રાખશો તો તે અંદરથી કાચી રહેશે. આ વાતનું ખાસ ધ્યાન રાખવું. આપણી પેટીસ તૈયાર છે. હવે એક લોઢીમાં બે ટેબલસ્પૂન જેટલું તેલ લઈશું. હવે તેમાં આપણે પેટીસ ઉમેરી દઈશું. આ રીતે આપણે બધી જ પેટીસ લોઢીમાં શેકી લઈશું.
હવે વટાણા પાંચ વિસલ બાદ સારી રીતે બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે વઘાર માટે ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. તેલ સારી રીતે ગરમ થયા બાદ તેમાં આપણે એક ટેબલ સ્પૂન જેટલું જીરું એડ કરીશું, ચપટી હિંગ નાખીશું, સાથે તેમાં આદુ, લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું. બધી જ વસ્તુને આપણે એક મિનિટ સુધી સાતળી લઈશું. હવે તેમાં એક ટેબલ સ્પૂન જેટલી વરિયાળી એડ કરીશું. હવે અડધી ટીસ્પૂન હળદર પાવડર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર એડ કરીશું. સાથે તેમાં એક ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી મરચું એડ કરીશું અને બધી જ વસ્તુને એક મિનિટ સુધી સાતળી લઈશું. હવે તેમાં આપણે બાફેલા વટાણા એડ કરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તેમાં આપણે એક ટેબલ સ્પૂન જેટલો ચાટ મસાલો એડ કરીશું, એક ટેબલ સ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું, સાથે તેમાં થોડો ગોળ ઉમેરીશું અને એક ટેબલ સ્પૂન જેટલો આંબલીનો પલ્પ એડ કરીશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મેં બે મોટી સાઇઝના બટેટાને મેશ કરીને લીધેલા છે, તેને આપણે એડ કરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં એક કપ જેટલું ગરમ પાણી એડ કરીશું, સાથે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. થોડી કોથમીર એડ કરી દઈશું. તો તૈયાર છે આપણી એકદમ બજાર જેવી રગડા પેટીસ. ફરી મળીએ નવી રેસીપી સાથે.